જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અમદાવાદ શહેર વિશે. માતા લક્ષ્મી કેમ આ શહેરમાં સ્થાયી થયા છે? દરેક શહેર કરતાં આ શહેર શા માટે સૌથી સમૃદ્ધ છે? અમદાવાદ શહેર વિશે સદીઓથી એક હકીકત પ્રચલિત છે કે આ શહેરમાં માતા લક્ષ્મી સ્થાયી થયા છે, તેથી આ શહેર સદાકાળ સમૃદ્ધ રહેશે. અમદાવાદ શહેરના ત્રણ દરવાજા જગવિખ્યાત છે, પરંતુ એ ત્રણ દરવાજામાં આવેલા લક્ષ્મીજીના અખંડ દીપ વિશે ખૂબ ઓછા લોકો જાણતા હશે. ત્રણ દરવાજાની દિવાલમાં આવેલા એક ગોખલાને લક્ષ્મીજીનો ગોખ કહે છે. એમાં અખંડ દીવો સતત પ્રજ્વલિત રહે છે. સદીઓથી અમદાવાદના નગરજનો ખાતરીથી માને છે કે લક્ષ્મીજીના આ ગોખના કારણે અમદાવાદ શહેરમાં લક્ષ્મીજી સ્થાયી થઈ ગયા છે. આ કારણે જ આ શહેરની સમૃદ્ધિ અવિનાશી છે. શહેરની જે બહેનોને લક્ષ્મીજીની આ કથા વિશે ખબર છે, જાણે છે, તે તમામ બહેનો નિયમિત આ સ્થળની મુલાકાત લઈ લક્ષ્મીજીને સિંદૂર અર્પણ કરે છે. એ પછી ભદ્રકાળીના મંદિર પાસે આવેલા નાનકડા લક્ષ્મી મંદિરમાં જઈ પૂજા અર્ચના કરે છે. છસો વર્ષ પહેલાની આ વાત છે, જ્યારે અમદાવાદ શહેરના બાર દરવાજા હતા. શહેરમાં પ્રવેશવું હોય તો એમાંથી કોઈ એક દરવાજામાંથી જ પ્રવેશ કરી શકાતો અને દરવાજામાંથી પ્રવેશ કરો ત્યારે ત્યાંના ચોકીદારને તમારું નામ, ઠામ અને શહેરમાં આવવાનું કારણ જણાવવું પડતું. નગરજનોને આવી કોઈ ઝંઝટ ન હતી, કારણ કે એ જમાનામાં શહેરના કોટ બહાર ભાગ્યે જ કોઈ નગરજનો જતા હતા અને જે જાય તો જતી વખતે બધા કાર્યકારણ રજૂ કરી પરવાનો મેળવવાનો રહેતો, એટલે પાછા આવતા એ પરવાનો બતાવી શહેરમાં પ્રવેશ કરી શકાતો. સંધ્યાકાળે બધા દરવાજા બંધ કરી દેવામાં આવતા, એ પ્રાતઃકાળે જ ખોલવામાં આવતા. સંધ્યાકાળ પછી કોઈ આવે તો એણે શહેર બહાર રાતવાસો કરવો પડતો. આ પ્રથા પંચ્યાસી વર્ષ પહેલા સુધી ચાલી હતી. અત્યારે જે વડીલો પંચાણું વર્ષ કે તેથી વધુ ઉંમરના છે અને તેની યાદશક્તિ પણ સારી છે, તો એમની સાથે વાત કરી આ બધી હકીકત પૂછી જોજો, ચોક્કસ તે આ વાત જણાવશે. અમદાવાદના લાલ દરવાજા પાસે અહમદ શાહ બાદશાહનો મહેલ હતો. બાદશાહના મહેલની સુરક્ષા માટે ફરતે અલગથી કિલ્લો હતો. મીરાતે અહમદીમાં લખ્યું છે કે એનું નામ બદ્રનો કિલ્લો હતું. તે આજે ભદ્રનો કિલ્લો કહેવાય છે. મહેલની સામે વિશાળ પ્રાંગણ હતું, તે આજે પણ છે. એમાં શાહી બજાર ભરાતું. ભદ્રના કિલ્લામાં દરવાજાની બહાર નીકળ્યા પછી ત્રણ દરવાજા, એ સમયે તેનું નામ તીન દરવાજા હતું, જે નગરમાં જવા આવવા માટેનો માર્ગ હતો. નગરજનોને બાદશાહનું કામ હોય તો ત્રણ દરવાજામાં થઈ ભદ્રના મેદાનમાં થઈ મહેલ સુધી પહોંચતા. શહેરમાં આવવા જવાનો આ મુખ્ય માર્ગ હોવાથી ત્રણ દરવાજા ઉપર પણ ચોકી પહેરો રહેતો.
ત્રણ દરવાજા ઉપર આવો જ એક ચોકીદાર હતો, જેનું નામ સિદ્દીકી કોટવાલ હતું. એક દિવસ તે ચોકી ભરી રહ્યો હતો. તેણે એક સ્વરૂપવાન મહિલાને ત્રણ દરવાજામાંથી બહાર જતા જોઈ. માથાથી પગની પાની સુધી સોનાના આભૂષણોથી અલંકૃત આ મહિલાને જોઈ ચોકીદાર સિદ્દીક કોટવાલે મહિલાને રોકીને કહ્યું, કિધર જા રહી હો? મહિલા સાથે વાતચીત કરતા કોટવાલને સમજાયું કે આ તો સાક્ષાત માતા લક્ષ્મી છે. લક્ષ્મીજીએ કહ્યું કે તે શહેર છોડીને જઈ રહ્યા છે. તો કોટવાલને વિચાર આવ્યો કે માતા લક્ષ્મી તો સમૃદ્ધિના દેવી ગણાય છે, જો એ જતા રહેશે તો મારા શહેરની શું હાલત થશે? મારા શહેરની સુખ અને સમૃદ્ધિ પણ જતા રહેશે. ના ના, હું આવું નહીં થવા દઉં. કોટવાલે લક્ષ્મીજીને કહ્યું, આપ બાદશાહ સલામત કી ઇજાઝત કે બિના નહીં જા શકતી. માતા લક્ષ્મીએ કહ્યું, જા ઇજાઝત લઈ આવ, હું અહીં જ ઊભી છું. કોટવાલ તો ભારે ચતુર અને ઈમાનદાર હતો. તેણે માતા લક્ષ્મી પાસે કસમ ખવડાવી અને કહ્યું કે જ્યાં સુધી હું ઇજાઝત લઈને ન આવું ત્યાં સુધી તમે અહીંથી નહીં જઈ શકો. માતા લક્ષ્મીએ તેને વચન આપ્યું અને કોટવાલ અહમદ શાહ બાદશાહના મહેલમાં જઈ રહ્યો હતો અને તેને વિચાર આવ્યો કે બાદશાહ લક્ષ્મીજીને રોકવા શું કરી શકશે? કદાચ એવું પણ બને કે બાદશાહ કહી દે કે ઠીક હે, ઉન્હે જાને દો, અને જો બાદશાહ લક્ષ્મીજીને જવાની રજા આપી દેશે તો મારા શહેરની સુખ સમૃદ્ધિ જતી રહેશે. અને કોટવાલ તો વિચારોના વંટોળમાં ફસાયો કે એવું તે શું કરું કે લક્ષ્મી મારા શહેરમાંથી ન જાય. એને વિચારતા વિચારતા જાણે વીજળીનો ચમકારો થયો અને મનમાં વિચાર આવ્યો કે હું પાછો ન જાઉં ત્યાં સુધી શહેરમાં જ રોકાવાનું માતા લક્ષ્મીએ વચન આપ્યું છે, હું પાછો જાઉં તો ને. કોટવાલે તરત જ તલવાર હાથમાં લીધી અને પોતાનું માથું વાઢી નાખ્યું. કહે છે કે ત્યારથી લક્ષ્મીજી અમદાવાદ શહેરમાં સ્થાયી થઈ ગયા છે. અહમદ શાહ બાદશાહને જ્યારે આ બલિદાનની જાણ થઈ, એમણે સિદ્દીક કોટવાલની પોતાના મહેલની સામે જ દફન કરી દરગાહ બનાવડાવી. આ દરગાહ ભદ્રના કિલ્લાની સામે જમણી બાજુ આજે પણ જોવા મળે છે. અહમદ શાહે પોતાનું વચન પાળનાર લક્ષ્મીજીની પ્રતિમા પણ મહેલની સામે શાહ બગીચામાં બનાવડાવી. અંગ્રેજોના આગમન અને કબજા સુધી એ પ્રતિમા ત્યાં જ હતી. આજે પણ અમદાવાદ શહેરની બહેનો જેને લક્ષ્મીજીની આ કથા વિશે જાણ છે તે તમામ બહેનો નિયમિત આ સ્થળની મુલાકાત લઈ લક્ષ્મીજીને સિંદૂર અર્પણ કરે છે. ત્યાર પછી ભદ્રકાળીના મંદિર પાસે આવેલા નાનકડા લક્ષ્મી મંદિરમાં જઈ પૂજા અર્ચના કરે છે. અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતા છે, જે ભદ્રકાળી મંદિર સાથે પણ એક લોકવાયકા જોડાયેલી છે. એક લોકવાયકા અનુસાર નગરદેવીમાં ભદ્રકાળી અમદાવાદ છોડીને જઈ રહ્યા હતા. ત્યાંના ચોકીદારે મા ભદ્રકાળીને અટકાવ્યા અને કહ્યું કે હું બાદશાહની રજા લઈને આવું છું, ત્યાં સુધી તમે અહીં જ રહેજો.
તેની વાટ જોતા જોતા મા ભદ્રકાળી થાકી ગયા અને પોતાનો હાથ કિલ્લાના દરવાજા પર મૂક્યો અને ત્યારથી એ દરવાજા પર મા ભદ્રકાળીના હાથની છાપ બની ગઈ. આ છાપ અત્યારે પણ ત્યાં છે અને અમદાવાદમાં ભદ્રકાળી માતાજી નગરદેવી તરીકે સાક્ષાત બિરાજમાન છે. અમદાવાદ વાસીઓ પૂરી શ્રદ્ધા અને આસ્થાથી ભદ્રકાળી માતાના મંદિરે દર્શને જાય છે. પોતાની ઈચ્છા પૂર્ણ થતાં અહીં કમળનો ચઢાવો કરવામાં આવે છે. આ રીતે પોતાના શહેરની સુખ સમૃદ્ધિ બની રહે, માતા લક્ષ્મી પોતાના શહેરમાં સ્થાયી નિવાસ કરે એ માટે સિદ્ધિ કોટવાલે પોતાની જાતનું બલિદાન આપ્યું. આજે પણ ભદ્રના કિલ્લાની સામે જમણી બાજુએ છસો વર્ષથી માતા લક્ષ્મીના નામનો અખંડ દીપ બળે છે, જે વર્ષોથી જબ્બાર મિર્ઝા નામના એક સજ્જન આ દીવામાં તેલ પૂરતા અને તેની અખંડ જ્યોત રહે તે માટેની પૂરી તકેદારી રાખતા. હવે જબ્બાર મિર્ઝા નથી રહ્યા, પરંતુ તેની પત્ની આ દીવો અખંડ રાખવાની તમામ જવાબદારી નિભાવે છે. માતા લક્ષ્મીની કૃપાથી અમદાવાદ એ દરેક શહેરની સરખામણીએ સુખી અને સમૃદ્ધ શહેર છે, કારણ કે માતા લક્ષ્મી ત્યાં સ્થાયી નિવાસ થયા છે. તેમજ મા લક્ષ્મીના આશીર્વાદથી અમદાવાદના શહેરીજનો પણ સુખ અને સમૃદ્ધિથી ક્યાંય પાછા નથી પડતા. જો તમે પણ અમદાવાદના છો તો કોમેન્ટમાં જય મા લક્ષ્મી કે પછી જય ભદ્રકાળી જરૂર લખજો. આજનો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી માહિતી, નવા ધાર્મિક વિડીયો લઈને ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.